મિત્રો આપણી ઘણી બધી એવી આદતો હોય છે કે જેના કારણે આપણા ઘરમાં ગરીબી આવતી હોય છે આવી આદતો નાના છોકરાથી લઈને મોટા વડીલોને જાણતા અજાણતા પડી ગયેલ હોય છે તો ખાસ આ વિડીયોમાં અમે આપને પંદર એવી આદતો જણાવીશું જે વાસ્તુશાસ્ત્ર મુજબ તમને દિવસે ને દિવસે ગરીબ બનાવે છે તે આદતો ખરેખર તમારે છોડી દેવી જોઈએ ખાસ મિત્રો આપણા દાદા દાદી હતા તે આપણને અમુક આદતોથી ટોકતા હતા પરંતુ આપણને તે સારું લાગતું ન હતું પણ જો આપણે વાસ્તુ મુજબ જોવા જઈએ તો આવી આદતો આપણા પરિવાર માટે ખૂબ જ ખરાબ દિવસો લાવી શકે છે તો આ વિડિયોમાં અમે તમને જણાવીશું તેવી આદતો જો આપની હશે તો તે આદતો આજથી જ સુધારી લેજો મિત્રો આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી બનશે તો ખાસ આ વીડિયોને અંત સુધી જરૂરથી નિહાળજો તો મિત્રો શરૂઆત કરતા પહેલા એકવાર વિડિયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર એક મિત્રો ઘણા લોકો પલંગ પર બેસીને નાસ્તો કરતા હોય છે અથવા તો જમતા હોય છે આ આદતના કારણે ઘરમાં લક્ષ્મીજીનો વાસ થતો નથી તેમજ ઘર દિવસે ને દિવસે ગરીબ થતું જાય છે જેથી ભોજન અને નાસ્તો હંમેશા નીચે બેસીને જ કરવો જોઈએ સુવાની જગ્યા પર ક્યારે પણ નાસ્તો ન કરવો જોઈએ નંબર બે ઘણા લોકો ખાટલા પર અથવા તો ખુરશી પર બેઠા બેઠા પગ હલાવતા હોય છે તો તે આદતને પણ વાસ્તુ મુજબ શુભ માનવામાં આવતી નથી જે વ્યક્તિ બેઠા બેઠા સતત પગ હલાવતો રહે છે તેને આવનારા સમયમાં ખૂબ જ સંકટનો સામનો કરવો પડે છે જેથી બેઠા બેઠા પગ હલાવ્યા કરવું તેને શુભ માનવામાં આવતું નથી નંબર ત્રણ મિત્રો હંમેશા જોવા મળે છે કે જમ્યા પછી ઘણા લોકો હેઠા વાસણ મૂકી રાખે છે આવું કલાકો સુધી કરે છે પરંતુ આવી આદતોને વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવતું નથી જે ઘરમાં મોડા સુધી વાસણ પડ્યા રહે છે અથવા તો રસોડામાં વાસણ પડ્યા રહે છે તો તે ઘરમાં ધન ધાન્યનો અભાવ થાય છે તેમજ ગરીબી આવવા લાગે છે તેમજ સમગ્ર પરિવાર પર રાહુ કેતુની પણ ખરાબ અસર જોવા મળે છે નંબર ચાર હંમેશા જોવામાં આવે છે કે જમ્યા પછી લોકો હાથ થાળીમાં ધોવે છે પરંતુ થાળીમાં હાથ ધોવાથી આપણું નસીબ નબળું થાય છે વાસણમાં હાથ ધોવાથી આર્થિક સ્થિતિ નબળી પડે છે જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ બગડવા લાગે છે જેથી હંમેશા જમ્યા પછી તમારે હાથ થાળીમાં ના ધોવા જોઈએ આ આદતને શાસ્ત્ર મુજબ સારી માનવામાં આવતી નથી નંબર પાંચ ઘણા લોકો બપોરે સૂવે તો સાંજ સુધી સૂતા જ રહે છે આવું કરવાથી તમારું શરીર તેમજ તમારું ભાગ્ય નબળું પડે છે તેમજ તમારું સ્વાસ્થ્ય પણ નબળું પડે છે હંમેશા બપોરે સૂવાની આદત હોય તો માત્ર એક જ કલાક સૂવું જોઈએ રાત સુધી અથવા તો સાંજ સુધી સૂનારા વ્યક્તિનું જીવન પણ ઓછું હોય છે નંબર છ જે લોકો પોતાના સુવાની જગ્યાની આસપાસ ગંદકી રાખે છે અથવા તો કોઈ એવી વસ્તુ રાખે છે કે જેના લીધે નેગેટિવ ઉર્જા એકત્રિત થાય તો તમારે આવું ના કરવું જોઈએ સુવાની જગ્યાની આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ના રાખો આવું કરવાથી આપના જીવનમાં ખૂબ જ વિપરીત અસર પડવા લાગે છે તેમજ આપની પ્રગતિના દ્વાર પણ બંધ થવા લાગે છે નંબર સાત ઘણા લોકો પાણી પીતા પહેલાં ખૂબ જ કોગળા કરવા લાગે છે આવું કરવું પણ શાસ્ત્ર મુજબ અશુભ માનવામાં આવે છે ઘણા લોકોને ખૂબ જ ખરાબ આદત હોય છે કે થોડી થોડી વારે પાણીથી કોગળા કરવા લાગે છે પરંતુ આ આદતના કારણે તમે જીવનમાં પ્રગતિ કરી શકતા નથી તેમજ સ્વાસ્થ્ય પણ નબળું પડી રહ્યા છો નંબર આઠ ઘણા લોકો સવારે મોડા સુધી સૂતા રહે છે પરંતુ મોડા સુધી સૂવાથી તમારા ભાગ્યના દરવાજા હંમેશા માટે બંધ થાય છે ખાસ પ્રયત્ન કરો કે તમે સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ તેનાથી તમારા કિસ્મતના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે તેમજ આપ જીવનમાં પ્રગતિના પંથે ચાલી શકશો મોડે સુધી સુનારા લોકોના ભાગ્ય પણ સૂતા રહે છે નંબર નવ ઘણા લોકોને સતત બોલવાની આદત હોય છે આ આદતના કારણે તેમની સમાજમાં કોઈ પણ જગ્યાએ કદર થતી નથી જે પણ લોકો સતત બોલ્યા જ કરે છે તેનું સમાજ સાંભળતો નથી તેટલા માટે આપ જેટલું ઓછું બોલશો તેટલી જ તમારી કદર વધારે થશે અને તમારા શબ્દોનું મહત્વ વધી જશે નંબર દસ ઘણા લોકોને ઊંધા પડીને સૂવાની આદત હોય છે પરંતુ શાસ્ત્ર મુજબ આ આદતને શુભ માનવામાં આવતી નથી ઊંધા પડીને સુનારા લોકો સમયથી પહેલા જ કરડા થતા જોવા મળે છે તેથી તમે જ્યારે પણ સુવો તો ખાસ આ બાબતોનું ધ્યાન રાખવું નંબર અગિયાર આજકાલ લોકો દરેક વાત પર જુઠ્ઠું બોલ્યા કરે છે તે પછી મોબાઈલ પર હોય કે રૂબરૂ હોય પરંતુ જૂઠું બોલનારા લોકો હંમેશા આવનારા સમયમાં સંકટનો સામનો કરે છે અને કુદરતી રીતે તેમની સાથે ભાગ્ય પણ સાથ આપતું નથી જેથી કરી હંમેશા સત્યનો સ્વીકાર કરો અને સત્ય બોલો નંબર બાર આ એક કડવું સત્ય છે કે ઘણા લોકો સ્ત્રી પાછળ પાગલ જોવા મળે છે તેમજ હંમેશા કોઈ પણ સ્ત્રીને જોતા ખરાબ વિચારો કરવા લાગે છે પરંતુ ચાણક્યના દરેક પુસ્તકો અને વાક્યો મુજબ આવા પુરુષો હંમેશા વિનાશને નોતરે છે તેમજ જીવનમાં કોઈ પણ પ્રકારની પ્રગતિ કરી શકતા નથી પ્રગતિ થયેલો વ્યક્તિ શૂન્ય પર આવીને ઊભો રહે છે અને અમીર થયેલો વ્યક્તિ ગરીબ થઈને ઊભો રહે છે જેથી હંમેશા તમારી નજરને પવિત્ર રાખો નંબર તેર કોઈ પણ સ્ત્રી જ્યારે પોતાના પતિથી વાતો છુપાવવા લાગે છે ત્યારે તેના જીવનમાં વિનાશ ખૂબ જ નજીક હોય છે અને તેમનું દાંપત્ય જીવન પણ ટૂંક સમયમાં વેરવિખેર થવાની કગાર પર હોય છે કોઈ પણ સ્ત્રીએ ક્યારે પણ કોઈ વાત પોતાના પતિથી છુપાવવી નહીં નંબર ચૌદ સુવાના સમય પર હંમેશા ખાતરી કરો કે તમારો મુખ સૂર્યોદય બાજુ રહે અર્થાત સૂર્ય જ્યાંથી ઊગી રહ્યો છે તે દિશા બાજુ રહે જેથી તમને ખૂબ જ સારી નીંદર આવશે તેમજ શાસ્ત્ર પ્રમાણે આ આસનમાં સુવાથી તમારું જીવન પણ સુખી રહેશે તેમજ કોઈ પણ પ્રકારની બાધાઓ આવશે નહીં શાસ્ત્રમાં આ રીતે સુવાની આદતને ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર પંદર શાસ્ત્ર મુજબ તમે તમારી ધર્મ પત્નીને જેટલી જ નવી વસ્તુ અથવા તો તેની પસંદની વસ્તુ લઈ આપશો તો લક્ષ્મીજી તમને તેટલી જ ધન દોલત આવતા સમયમાં બમણી કરીને આપશે આ એક સત્ય વાત છે કે તમે તમારા ઘરની લક્ષ્મીને જેટલી ખુશ રાખશો તેટલું જ લક્ષ્મી માતાજી તમને બમણું ધન કમાવવાની શક્તિ આપશે તેથી ઘરની સ્ત્રીને ક્યારેય પણ નારાજ કરવી નહીં તેમજ તેની પસંદગીની વસ્તુઓ તેમને આપવાની પૂરતી કોશિશ કરવી મિત્રો આ માહિતી આપને પસંદ આવી હોય તો એકવાર વિડિયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને મિત્રો આપણી ચેનલ પર આવા જ સરસ મજાના બાકીના પણ વિડીયો આપવામાં આવ્યા છે તો ખાસ એકવાર ચેનલ પર જઈને બાકીના વીડિયો પણ નિહાળવા વિનંતી છે ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાતરાળ જય શ્રી કૃષ્ણ